સુરતમાં કોરોનાએ કાળો કેર વર્તાવી રહ્યો છે અને કોરોનાના ઇલાજમાં અક્ષર એવા રેમડેસિવિર ઇન્જેક્શનની અછત સર્જાઈ રહી છે. તે સુરતના સરથાણામાં રેમડેસિવિરની ખાલી બોટલમાં પાણી ભરી ડુપ્લિકેટ ઇન્જેક્શન વેચનારને લોકોએ પકડી પોલીસને સોંપ્યો છે. ઝડપાયેલો રીઢો એક ઇન્જેક્શનના લોકો પાસે 7,000 રૂપિયા વસૂલાતો હોવાનું જાણવા મળ્યું છે, એટલે કે ફક્ત પાણીના 7,000 લેતો હતો. સુરતમાં આફતને પણ કેટલાક લોકો અવસરમાં બદલી લોકોની માનવતા સાથે જાણે રમત રમતા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હાલમાં ચાલી રહેલી કોરોનાની મહામારીમાં કોરોનાના દર્દીઓ માટે અક્ષીર એવા રેમડેસિવિર ઇન્જેક્શનની અછત ઊભી થઈ હોય ત્યારે ડુપ્લિકેટ રેમડેસિવિર ઇન્જેક્શન વેચવાનું કૌભાંડ સામે આવ્યું છે. જેમાં બન્યું એવું છે કે એક દર્દીના સંબંધીએ આરોપીનો સંપર્ક કર્યો હતો અને રેમડેસિવિર ઇન્જેક્શનની માંગ કરતા આરોપીએ 7,000 રૂપિયામાં એક ઇન્જેક્શન આપવાની વાત કરી હતી અને ઉમરા પોલીસ મથકની હદમાં રૂપિયાની લેવડ દેવડ થયા બાદ આરોપી સરથાણા પોલીસ મથકની હદમાં અર્ટિગા મોટરકારમાં ડિલિવરી કરવા આવ્યો હતો. હેટ્રો કંપનીના ઇન્જેક્શન પાવર ફોર્મમાં આવે છે અને આ ઇન્જેક્શન લિક્વિડ ફોર્મમાં આપતા શંકા જવા પામી હતી અને આરોપીને પકડી પૂછપરછ કરતા તેણે પાણી ભરી ઇન્જેક્શન આપ્યું હોવાનું જણાવતા તેણે પોલીસને સોંપવામાં આવ્યો હતો. સરથાણા પોલીસે આરોપીને પકડ્યો હતો. જો કે રૂપિયાની લેવડ દેવડ ઉમરા પોલીસ મથકની હદમાં થઈ હોય, જેને લઈને સરથાણા પોલીસે આરોપીનો કબજો ઉમરા પોલીસને સોંપવાની તજવીજ પણ હાથ ધરી હતી.
જિજ્ઞેશભાઈ.
શું ઘટના બની?
ઘટનામાં એવું છે સાહેબ કે આપણે મારે રેમડેસિવિરની ઇન્જેક્શનની તાતી જરૂરિયાત હતી. મારા મામાનો છોકરો એડમિટ છે, એનું ઓક્સિજન 80 90 80થી 82 આવતું હતું, બરાબર છે. તો મારે તાતી જરૂરિયાત હતી એટલે મેં વાયા વાયા બે ત્રણ જણાના કોન્ટેક્ટ કરેલા હતા. તો એમાં મને એવી જાણ થઈ કે ભાઈ 7,000 રૂપિયાનું એક મળશે એમ. તો મને વનિતા વિશ્રામ ગ્રાઉન્ડે લેવા માટે બોલાવેલો હતો. તો મેં વનિતા વિશ્રામ ગ્રાઉન્ડથી ડિલિવરી લીધી. 6 ઇન્જેક્શનના 7,000 લેખે મેં 42,000 રૂપિયા એને ચૂકવેલા છે. અને પછી એ જે ઇન્જેક્શન આવે છે એ પાવડર ફોર્મમાં આવે છે, આ લિક્વિડ ફોર્મમાં આવતા મને શંકા જતાં મેં ચેક કર્યું તો 2020ની એક્સપાયર ડેટ હતી ને માથે એકડો લખેલો હતો. એટલે મેં અમારા પૂર્વ વોર્ડ પ્રમુખ કાંતિભાઈ સાનકટિયાને જાણ કરતાં એણે તપાસ કરાવતા કે ઇન્જેક્શન ડુપ્લિકેટ છે, જેથી કરીને અમે સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દેવા માટે અત્યારે આવેલા છીએ.
ત્યારે હાલમાં મહામારીમાં પણ લોકોના આરોગ્ય અને જીવન સાથે રમત રમતા આવા લોકો સામે તંત્ર દ્વારા કડકમાં કડક પગલાં લેવાય તે માંગ પણ લોકોએ કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.